હેલો ગાઈસ, મેરે પપ્પા ગયા કોમે. મારા પપ્પા રાતે મીટિંગમાં ગયા હતા, તો આ જગ લાવ્યા હતા.
જો જગ વાદળી કલર કા.
મમ્મી શું કરે છે?
ભાખરી બનાવું.
યુ
મેં તો જગ જોને આયા હતા.
એવું ચા પીધો?
ના, હવે પીવાનો બનાવીએ પછી એમ એમ લુખો પીશું.
એવું
વધારાનું
અમે તો ચા કાઢી દીધો છે.
ચા નાસ્તો કરવા બે.
મમ્મી રોટલી તળે છે, ચા નાસ્તો. મમ્મી ભાખરી તળો.
હમ ભાખરી તળું, ભાખરી.
તારું
ચલો, ચા નાસ્તો પણ કરી લઈએ.
ચલો ના, ચા નાસ્તો પણ કરી લઈએ, ચા પીને મળીએ. અમે તો ચા પી લીધો છે, અમે બહાર જઈએ હવે. યુગ શું કરે છે? ટીવી જોવે છે. એકલા ચણ ખાવા આવી ગયા છે, જેવા ચરે છે દેખો. શું કરે અંજી?
લુગડો ધોવું.
એવું વેલા વેલા આજ તો તું બેહીજી.
તાણ.
આજ તો એકલી અને મમ્મી છે તો જઈ.
રોટવાનું બધું કોમ નહીં કરવાનું.
હા, અમારે હજુ તો પોતું ને એવું મારવાનું.
પોણી ચાણ આવો. હા,
અમારે હજુ પોતું ને એવું મારવાનું.
ચા બા પી લીધો.
હા, પીવાનું પાણી ભરવા જવાનું.
જોઈએ.
એવું મારે એક થશે લગભગ તો એક થશે.
હા, મેં જોવું, લગભગ તો મારે એક જ થા.
ચાલ તાર હું પોતું મારીને આવું. ઓકે. હેલો ગાઈસ, મેં કચરો વાર રહી હું. મમ્મી ગઈ છે બહાર. બાબુ ઓય કર બા, શું કર બાઉ કર?
આ વાસણ કાઢું બેટી હવે.
એવું અને ધાબામાં જીતી.
ધાબામાં પતંગ ઉડાડવાના રમાડવા જતી, પેલો પતંગ ઉડાડતો હતો તે જોતી હતી.
હા,
કાપ્યા એ છે.
સારું, વાહન ઘસી દે.
ચલો ઉપર, હવે ઉપર બધા પતંગ ચગાવે છે. યુગ, શું કરો છો તમે? યુગ, તમે શું કરો છો?
તો મને લઈ છે.
શ્લોક, શું કરો હો?
પતંગ ચગાવી. લે માં ચાઇના દોરી.
યુગ, શું કરો હો?
લે માં ચાઇના દોરી.
ના ચગાવ દે. આ રહી લે,
ઉભો રહે તું તોડ બોલ છે.
આ રહી લે, આ રહી ચાઇના છે અમારી. લે
લે લીધી ને.
જો, આ અમારા લીલાછમ ઝાડ છે. જો આ પીપળો છે, જો આ ગાય છે, ટ્રેક્ટર એ બધું છે.
જો આ પતંગ યુગે ચકાયો છે, મને તો નહીં દેખાતો, તમને દેખાય તો લાઈક કરજો. જો આ દૂધી વાઈ છે, પણ દૂધી આવી એ ખરી છે, એક આવી છે દૂધી, જો તાજા ને તાજી.
આયો પેલા એ જતા ટીમો
અરે જો બીજી ત્રીજી આવી રહી, તમને ના દેખાય તો પત્તું આમ આડે કરી બતા આવી જો. ઓલી સાઈડ તો બહુ નહીં આવી.
ફાટેલો
અરે જો નાની છોટી બચ્ચી જેટલી. આ જો અમારું આખું વાડો છે.
ચાઇના નહીં, ખાલી ફૂટે.
આમાં મમ્મી બેઠી છે. મમ્મી શું કરો? કાગડો. જય માતાજી. હવે નિહાળ્યા હું અમે. જો મારા મમ્મી પોણી પા કાઢે છે ગરમ ચૂલે મેં લેસી પોણી. જો ચકલા ચણે છે અમારા તુલસી તજીય. જો આ ફૂલો છે. તારા વાસણ ઘસે છે. બા વાસણ ઘસે છે. સ્કૂલ જાવું, તારા વાસણ ઘસી રે, પછી અમે નહીશું. એડવર્ટો આવી જઈશ. એ પંખા ઠંડીના ચાલા છે. ધારા ફોટો છે.
तो गाइस, हम तैयार हो गए हैं, स्कूल जाना है। मेरी बहन पढ़ रही है भी है रही।
આજા આજા
जो मेरी मम्मी जई छे, मेरी मम्मी चूल्हे बैठी छे। चलो मेरे चंपल पहन देते हैं रे मेरे चंपल। चलो टान दिखाते मम्मी को। मेरी मम्मी दो जने को
લાય તન્વી, માથું ઓળાઈ દઉં.
करसे मैं थोड़ा वो
તન્વી, શ્લોક બધા.
સ્કૂલ જઈને ધારા ધારા નહીં આવી? આ તો જો આઈ ગયા.
એ ભાઈ સાથ જતા.
હા, રમજીભાઈ સાહેબ ગયા હતા, ચોકન ગયા હતા. હે, એમ ગયા અને ધારા એમને જવાન ગયા. હે, પહેલું ને તો હજુ દેખાતા નહીં. ચોકન જ્યા? નહીં નહીં વિશ્વા, હે વિશ્વ.
પેલા તો દેખાતા જ નહીં.
બે
ચલો રે શિખર. હે
બે મેં ઊંઘાડી દીધો તો યુગનો.
આ ધારા, તન્વી.
તન એ તન્વી,
તન્વી સ્કૂલે જઈને આવી ગઈ.
તને તો શરમ આવો.
હવે ચા બનાવીએ.
જા, ભીયો આયો, જોતા ભીયો આયો.
મારું પડે ગયું હો.
યુગ આવશે.
ઊભી રે, ઊભી રે, મારું ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
યુગને તો બહાર રે લાગો.
યુગના તાવ આવી ગયો.
હે
યુગનો તાવ આવી ગયો.
યુના ના ચક્કર ને એવું આવે.
સામે કઈ ચા.
હવે ચા બનાવીએ,
હમ
ઉતરવાનું, ઉતરવાનું. એ પડી પડી પડી. ઉતરવું માવું.
ચા બનાવીએ.
આયો પેલો
ના,
આયો.
આ આયો.
હું હેડો. અલે મારે દીદી લો, જલ્દી જલ્દી જલ્દી. કોણ આવ્યા?
આ ભાઈના તો રાહ ગયો તો બે વાગ્યાનો.
ધારા આઈ, યુગ આયો, સ્કૂલે જઈને આવી ગયા.
ચક્કર આવતા હતા ભાઈ.
યુગને તાવ આવ્યો? યુગ, હે યુગ, તાર દવા લાવી હો રાજુભાઈ જોડેથી, ડોક્ટર જોડેથી.
જો અમારે અહીંયા.
હવે
હવે અમે કપડા બદલી દેશું.
ધારા સ્ટોપ તો કરવાનું.
લે કરી
વચ્ચે દવાઈ.
યુગ સીધો બેહી જા ચા પીવા. યુગને આજ તાવ આવ્યો છે, સ્કૂલે જઈને આયા, બીમાર થઈ ગયા છે. ચા પીને દવા ગળી લ્યો. ચા નાસ્તો કરે. પાંચ વાગી ગયા, સ્કૂલે જઈને આયા. દેખાવ યુગ. તન્વી, ધારા, ચા પીને પછી આપણે રસોઈ શરૂ કરીએ સાંજની.
એ ના.
મેરું ભાત્યું.
આજ મમ્મીનો હતા.
ના, મારું નહીં, પેલો છે.
લે વિશ્વાલો, લે વિશ્વા.
લે બાબા વાલી.
મમ્મા ભાત્યું.
લે, હું લઈ લઉં. હાલો.
હાય.
હજુ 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 કાઢ, હજુ કાઢ, બસ. હજુ હલકો.
અરે નહીં ગયો પાટિયા ઉપર.
બહુ નહીં પીવે, પછી મમ્મી લઈ લો, મામા લઈ લો.
એ તો ખીચડી નહીં મૂકવાની.
કલમ આવા.
બસ.
અભી હાલત.
આટલો લઈ લી.
એ અબોળા ચા પીધો? એ અહીંયા દોઢી. ઓય, ઊભી રે, ઊભી રે. મમ્મી ખીચડી મેલે છે. મમ્મી કરો.
આ ખીચડી બનાવી.
થોડોક જાડો ના, થોડોક પાતળો ના બનો.
હાલો.
બાવ કર.
બાવ કરો.
બસ ત્રણ વેણીને આવી છે.
કોણ કોણ જ્યાં તા બા?
મુને ભગી.
હા બબુ, બાહુ લાઈ.
ભગો.
એ બબુ, બાહુ લાઈ.
બર્તન.
આપા પપ્પા આવી ગયા છે.
આપા.
કાકાન બંને આવી ગયા છે. પપ્પા જઈને આવ્યા કોમે. મમ્મી ખીચડી બનાવે છે.
હવે મળીએ રાંધીને.